મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે વાક્ય બોલવાના છે પ્રાણી અને પક્ષી વિશે. પણ જુઓ, અહીં જે પ્રાણીનું ચિત્ર હોય ને એ પ્રાણી વિશે બોલવાનું. કૂતરાનું ચિત્ર છે તો કૂતરા વિશે. પણ જુઓ, અહીં એના માટે મેં શબ્દો લખ્યા છે. એ શબ્દો તમારે વાંચવાના અને એ શબ્દ પરથી વાક્ય બનાવવાનું. દાખલા તરીકે કૂતરો છે ને એ પાલતુ છે, તો તમારે એ રીતે કૂતરો અને પાલતુ એ બંને શબ્દો આવે એ રીતે વાક્ય બનાવવાનું. હા, ચાલો બેટા, અવનીબેન.
પાલતુ.
જોરથી બોલવાનો, બધા છોકરાને સંભળાય એમ બેટા.
કૂતરો પાલતુ પ્રાણી છે.
સરસ. બીજો શબ્દ વાંચો.
કૂતરો ઘરની ચોકી કરે છે.
સરસ. આ વાંચો, પહેલા શબ્દ વાંચવાનો એટલે ખબર પડે બેટા કે કયું વાક્ય બનાવવાનું છે. રંગ વિશે.
કૂતરાનો રંગ બદામી અને કાળો હોય છે. પગ.
પગ.
કૂતરાના પગ ચાર હોય છે.
હા, કૂતરાને ચાર પગ હોય છે. ચલો પ્રિન્સ, એની પાછળ બેટા કયું ચિત્ર છે? શેનું ચિત્ર છે?
બકરી.
બકરી. તો બકરી વિશે બોલવાનું હો બેટા.
બકરી દૂધ આપે છે.
પહેલા અહીં વાંચવાનું. હા, બકરી દૂધ આપે છે. પહેલા શબ્દ વાંચો.
બકરી.
અહીં શું છે પહેલા?
પશુ.
પશુ. પશુ વિશે વાક્ય બનાવવાનું બકરીનું. બોલો.
બકરી પાલતુ પશુ છે.
પશુ નહીં, પશુ બોલવાનું બેટા. હા.
બકરી મે બે કરે છે.
પેલા વાંચો બેટા આ શબ્દ.
બકરી ઘાસ ખાય છે.
અરે વાહ.
બકરીનો રંગ કાળો તો ધોળો હોય છે.
કાળો અથવા કાળો કે ધોળો હોય. અરે ભાઈ, ક્લેપ કરી દો બંને માટે. ખૂબ સરસ. ચાલો, હવે તમારો વારો યશવીબેન. શેનું ચિત્ર છે બેટા?
બળદ.
બળદ. બળદનું. તો બળદ વિશે બોલવાનું. પહેલા આ શબ્દ વાંચવાનો કે આપણે કયું વાક્ય બનાવવાનું છે, શેના વિશે?
બળદ.
હા, અને એ શું લખ્યું છે બેટા?
ખેતી.
હા, ચલો બનાવો.
બળદ.
ખેતી કામ.
બળદ ખેતી કામ કરે છે.
સરસ, મદદ કરે છે ખેડૂતને.
મદદ કરે છે.
ચલો બીજું.
બળદ ઘાસ ખાય છે.
આ શબ્દ વાંચવાનો પહેલા વાંચો.
બળદની એક પૂંછડી લાંબી હોય છે.
ફેરવો, ચકરડી ફેરવો બેટા. કયો શબ્દ આવ્યો હવે? ખેડૂત. આ શું લખ્યું છે?
ખેડૂત.
ખેડૂત.
બળદ ખેડૂતને મદદ કરે છે.
અરે વાહ. હવે ફેરવો બેટા આમ ગોળ. હા, એમ ફેરવતા રહેવાનું. ચલો.
બળદ પાલતુ પશુ પ્રાણી છે.
હા, બળદ પાલતુ પશુ છે અથવા પાલતુ પ્રાણી છે.
પ્રાણી છે.
ચાલો ચાલો, જાનવીબેન, આ કયું પ્રાણી છે?
હાથી.
હા, તમારા હાથી વિશે બોલવાનું હો બેટા. પહેલા આ વાંચો, કયો શબ્દ છે?
બોલો.
વજન.
વજન. હાથી.
વજન ઉપાડે છે.
હા, સરસ. હાથીને બહુ બધું વજન હોય તો એ હાથી ઉપાડે છે. ચલો, આ શબ્દ વાંચો. બોલો, આ શબ્દ વાંચો પેલા.
હાથી જંગલમાં રહે છે.
હા, હાથી જંગલમાં રહે છે.
હાથીના ચાર પગ થાંભલા જેવા હોય છે.
હા, હાથીને હવે એને વાક્યમાં સરસ ગોઠવો બેટા. કેવી રીતે બોલાય?
હાથીને
હાથીને ચાર થાંભલા જેવા.
જેવા પગ હોય છે.
ચલો, હવે આ શબ્દ વાંચો. પેલા શબ્દ વાંચો. સૂંઢ.
હાથીને સૂંઢ મોટી હોય છે.
ચલો, તું બોલ તો બેટા, બીજું બનાય તો.
હાથીને સૂંઢ વડે પાણી પીવું હોય છે.
હાથી પાણી પીવા સૂંઢનો ઉપયોગ કરે છે અથવા સૂંઢ વડે પાણી પીવે છે. હજુ કોઈને યાદ?
હાથી સૂંઢ વડે ખાવાનું ખાય છે.
હા, ખાવાનું પકડી, સૂંઢ વડે ખાવાનું પકડીને મોંમાં મૂકે.
હાથીના બે દાંત હોય છે.
હા, વધારે બોલવું હોય તો બોલાય. હાથીને બે લાંબા દાંત હોય છે. ખૂબ સરસ. ચાલો, હવે આ બાજુ આ શેનું ચિત્ર છે બેટા?
ચકલી.
હા, ચકલી. તો તમારે ચકલી વિશે બોલવાનું. પહેલા આ શું લખ્યું છે વાંચો બેટા.
પંખી.
આ શું લખ્યું છે?
પાંખ.
પાંખ. હા,
ચકલીના બે પાંખ છે.
સરસ. ચાલો.
ચકલી પંખી. ચકલી ઘર આંગણાનું પંખી છે.
અરે વાહ બેટા.
ચીચી.
હમ
ચકલી ચી ચી કરે છે.
હમ
માળો.
હમ
ચકલી માળો ગોળ ટોપલીઓ બનાવે છે.
સરખું બોલો આમ ઉતાવળ કર્યા વગર. ચકલી ગોળ.
માળો બનાવે છે.
હમ.
ચાંચ. ચકલી ચાંચ વડે દાણા ખાય છે.
વાહ.
ચકલી
આ કયો શબ્દ છે?
દાણા.
દાણા. તો ચકલીનું દાણા આવે એવું વાક્ય બનાવવાનું.
ચકલી દાણા ખાય છે.
હા, ખૂબ સરસ ભાઈ. ક્લેપ કર દો પ્રતિક માટે. સરસ બેટા. ચલો, હવે કોણ બનાવશે કબૂતર વિશે? હા, ચલો ધ્રુવભાઈ, આ કયું પક્ષી છે?
કબૂતર.
કબૂતર. તો ચલો, અહીં વાંચવાનું. પહેલા આ શું લખ્યું છે? આખો શબ્દ વાંચો.
ઉડે છે.
હા, ઉડે. હા, તો હવે કબૂતર ના પણ કેવી રીતે ઉડે છે?
કબૂતર ઉડે છે. પાંખ વડે.
હા, તો આખું વાક્ય બનાવવાનું, એટલું કબૂતર ઉડે છે નહીં.
કબૂતર ઉડે છે પાંખ વડે.
ચલો પ્રતિક, બીજું વાક્ય બનાવો તો ઉડેનું બેટા.
કબૂતર ઝડપથી ઉડે છે.
હા, ઝડપથી ઉડે છે. ચલો, હવે આ શું છે વાંચો બેટા.
દાણા ખાય છે.
હા,
કબૂતર દાણા ખાય છે.
સરસ. હવે આ બોલો, આ શું લખ્યું છે?
ચાંચ.
હા, ચાંચ.
કબૂતરની એક ચાંચ હોય છે.
સરસ, અણીદાર હોય કબૂતરની ચાંચ. આ શું છે?
માળો.
માળો.
કબૂતર માળો બનાવે છે.
અરે વાહ! અને આ શબ્દ?
રંગ. કબૂતરનો રંગ કાળો હોય છે.
રંગ. કબૂતરનો રંગ કેવો હોય? રાખોડી. આ જુઓ, આ કેવો, જો અહીં ચિત્ર દોરેલું છે, એમાં કેવો રંગ છે બેટા?
રાઠોડી. રાઠોડી.
હા, અને બીજા કયા રંગનું હોય કબૂતર જોયું છે?
વાયેટ.
વ્હાઈટ એટલે સફેદ રંગનું પણ કબૂતર હોય છે. અને આના સિવાય પણ તમે ઘણા વાક્યો બનાવી શકો. ચલો, બધાએ એક એક પક્ષી વિશે વાક્ય નવું બોલવાનું. હા, ચલો ધ્યાનાબેન, ચકલી વિશે એક વાક્ય બોલો.
ચકલી દાણા ખાય છે.
હા, ચલો ધ્રુવાંગભાઈ, તમે કબૂતર વિશે બોલો એક વાક્ય, જે યાદ રહ્યું હોય એ બોલવાનું. હા.
કબૂતર ઝડપ ઝડપથી ઉડે છે.
અરે વાહ બેટા. ચલો, જેનો વારો ના આવ્યો હોય ને એને બોલવાનું. ચલો વિહાન, તમે બોલો ભાઈ હાથી વિશે કોઈ પણ એક વાક્ય બોલવાનું. હા, હાથી વિશે.
હાથી વજન ઉતારે છે.
સરસ, હાથી વજન ઉપાડે. ચલો રાજવી, તમે બીજું વાક્ય બોલો બેટા બળદ વિશે.
બળદ ખેતરને મદદ કરે છે.
ખેતી કામમાં. કયા કામમાં? હા, ખેતી કામમાં મદદ કરે છે. ચલો ક્લેપ કર દો ભાઈ, ખૂબ સરસ.